કે મારા કાકા મારું બાવળનું ધૈર્યું મારા હાથમાં છે પૈડું વાતા બંચલ છે બૈરું હારું જાને
ચમ કૂતરું વાંહે પડ્યો છે કાઢિયા નથી રમ રમ કરવા લગન મન થાય ભાઈ.
વાસ્તા જેટલા દાડે ભેગા છે આપણે તો ચમ વાસ્તા પણ લગ્નમાં મને કંકુતરી નથી આવી આ તો કંકુતરી વગર ચડી આવ
ચમ નથી આ છોકરા હાલવા આયા હતા ને ભાઈ?
તાર વહુનો પલંગ છે તા
ના, મારા છોકરા બહુ નો બહુ નો છે.
તો તમે એમ કીધું ને વહુ બટાનો છે ને તારા આપણા જબર મળશો હે પલંગમાં તો પાવ એમ કા નસ એક નમી ગયો
આ આ હોય તો તારું હોય ભાઈ ભલે નમી ગયો, તમે ના નમી જાતા.
એટલે વાસ્તા બાદ જેવું તપે હો બરાબર
તપ્પામ તો વાત દવા જો લાઈટ આતી રીતે હોય
લાગ રાત્રી એટલે મુઈ કહો બાજરી વાળતો વાળતો હું તો આવ્યો.
તો બાદરી વાઢી ના આવો.
શું વાળો એક માર કાકો બોલે
એ બધું મેં શું લેવા આવ્યો તું બોલ મને.
મેં હું બાજરી ગીત ગઉં કરું સારું છે ને પણ તમે થોડું બદલા આયુષ્ય બદલાય
એવું છે એમ લગાવ પણ તારે આપણે સારું જ છે. બધું બદલાયું નાખ્યું છે. હું એ બદલી ગયો છું.
એવું હા હા મેં વાર્તા મજા તો પૈડું લાવ્યો મેં બૈરું તો તમારે છે ને આ પૈડું આપો બૈરું આપો પૈડું આપો હે કોણ કશા છે હે શું કહાય બૈરું કહાય પૈડું પૈડું કહાય
આ તો કોઈ કહેતા ને હું તમને વાત એમ પડ્યું લાય. હા લાવ ક્યાં પડ્યું પડ્યું સૈડું હારું મળશે તને રૈડું. તું ગાવાનું કરી એટલા.
ભાઈ મેં લીજો અમારો ફોટો લગાવી દો
હા, ફોટો શું હું તો ફોટો લગાવું ભેગો
લાવ ગો બરો
ભલે તો બીજો કોઈ બાત મને
હમ હા પાટી બાજી
લે તારે ગા
આઈ આ સારું આઈ
ચિયું બે છે આપણે તો તું દી ગાવું જા લાંબા વાયર વાળો હાલો તો અવાજ થઈ રાણી થઈ
લાંબા વાય વાળું કોણ છે પણ વાતા વાતો
તારે ને તું તો હેતો હશી.
લોટો ના ધોયેલો નથી
ના ધોયેલો નથી. હું લોટ તારા ચલો તારા ધોયો જ નહીં.
ગૌ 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 ગૌ
ગાવાનું કરી ગાવા આગા આપણા ભલે આવ્યા છે તો ગો તારા ગા શું છે?
ના ના ગૌ
પાઈ નથી
શરદી થઈ ગઈ
બાર બાર ઉપર નોજી રાખવાનો.
પણ હે વાસ્તા બા તમે શું બહુ રૂપિયા દેવું પેની બેઠા છો
હા, બહુ રૂપિયો નથી, મારે ટાઈમ થઈ ગયો છે.
એવું છે તો તમે ઓછું રાતનું રખડું
ઓવે આ છોકરો છોકરા તો ન કઢાયા કેમ બહાર નથી પીડ્યો એટલે સારું તક બારી પડું હું તો ગામમાં સાવા થાય હતો.
એટલે અમિતાભ બચ્ચન હાલ હાલ ને તમે એવું છે હાલ લ્યો બસ
તે મેં ઓલો બાબુ બાર છોકરામાં જ રાખ્યો. આ તમે કહો
હા એ વાઢેલી બાજરી બગડે છે માથે કાકો બોલે છે આવશે મારે હાટીએ મારે બાજરીઓ બગડે છે
હો વાહ ડો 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 ડીગતન ડીગજન વાહ વાહ વાહ.
વાંધો મી ગાદે છે તા
એટલે હું તો ગાદે હવળો ગાદે. હા, એટલે મી ગાદે કે તમે પાદો રાખો
ના ના મી ગાદે એ વાંધો મી ગાદે છે ડાબે મોર બોલે છે.
ઢગતા ઢચંગ. વાહ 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 વાહ.
સર્યો સર્યો પેલો થેસર માથે સર્યો.
કોણ?
મારા કાકો. ના, થેસર ઝાટકા મારે છે.
દાંત કરો શું પાંચ કઈ મારે?
થેસર થોડુંક ઝોનું છે.
તો નવું લાવું.
એ આયો આયો પેલો ઉપરથી મી આયો.
ઉપરથી આવે થોડો કઈ ન્યા નથી આવે.
એવું ઉપરથી જાણે હેડશે પણ ગીત તો.
હા, ઉપરથી આવે. હેડશી ના હેડે હું બેઠો છું. ચમ ના હેડે?
એ મી ઘણો પડે છે, મારા માધવડિયું હેડે છે.
હેડી જ નથી તાર કોઈ દાડો નથી હેડી. શું આપણે તો
સાયકલ હા કૂતો સાયકલ લપસી રે પડે છે.
અલ્યા હારું ગા હારું ઠોચ્યા તાઈ ટ્રેન્ડિંગ ગીત હેડેરો હવે.
એ મજૂર લાવું તો એની મજૂરી મોંઘી પડે છે.
વાહ વાહ વાહ, હાસું હાસું.
વાતા હારું છે. આવશે હબીનો મી તો વીડ ભરી નાખશે.
વીડ ભરશે એમ.
સર્યો સર્યો પેલો હાથમણો મી સર્યો.
આ સંભળો. હા,
કાઢજો કાઢજો તમે લીલી બાજરી કાઢજો.
એટલે હુકી હુકી હુકી.
હુકી લીલી લીલી લપડી. એ કાઢજો કાઢજો તમે લીલી બાજરી કાઢજો.
આઈ વાહ વાહ વાહ
લ્યો દાંતડો તમે માર હમુ ના તાકશો.
વાહ વાહ વાહ.
રખડવામાં ધ્યાન ના લો તો બાજરીઓ લણજો.
આમાં છોકરા કાંઈ ગયા કેવું છે ખબર છે?
હા
આ દાદડા વાળે ત્યાં વાત કરી, હરામ દાદડું મેં પકડ્યું.
હા એવું છે.
કોઈ દાડો નહીં આયું પણ છોકરા ગમે એમ પાડે, આપણે તો મોજ કરો. છોકરા એટલે હારું કહીએ, પણ એક કાઠું પડ્યું કાતા વાતાજી તો નેડું ને પડી ગયું પૈણ આવતા.
અરે કુલું લઈ લો આપણે. હા છોકરો કાઠો છે. હવે એક આડી કહું તું મારો દરિયો ને કાંઠો એ તું, તું આખો દરિયો ને સોટો એ તું.
વાહ, આ ગીત સારું તો ભાઈ.
હરેક દિવસથી માગી બહુથી ત્યારે તું મળી મારી હાળી મોઢાથી.
વાહ વાહ. હા, ભાઈ
પછી એક આડી કહું તસવીરમાં તસવીર તારા દિલમાં રાશી છે મેં, અસવાર બીડી ઘરમાં રાશી છે મેં, તારા નામ તારા સામે વિમલ બંધ કરી નાખી છે મેં.
ગો ગો ગો. વાહ વાહ વાહ. હા હા, એ કાહી ગયા. હું તને એક વાત કહું, ગમે ત્યારે કે હું તારી છું, તારી રીત, તારા સિવાય બીજે ચાય લગ્ન ન કરું. યુવો મેસેજ આપણે કોણ કરશે? આજ્યા તું તો ગાડા મોધો મોધો રહ્યો.
હા ચાલ વાંધો.
એટલે તું આખો મોધો ને પૂરો છું. આ ખાલી વાહતી ગીત ગાયું ને પબ્લિક વખણતી રહી ગઈ કે આવું ગીત ગાયું કેવું?
તમે ગીત ગાયું ના બોલ.
મેં ગાયું તાર શું ના ગોબડાવ એટલે ખાઈ તો ગોયા.
ખબર નથી ગોડી બીજાની મેદી મેલશો. ઓ ખબર નથી ગોડી બીજાની મેદી મેલશો. હસતા અડ્યા રે હવે અમારું શું થાશે? ઓ દિલો મારું તોડી તમે શું હક ન કરશો, હક ન કરશો, હક ન કરશો. વિચાર્યું નતું ગોડી તમે બીજાની ઈકોમ બેસો. સપનું હતું મારું તમે મારી હારે ફરશો. દિલો મારું કેવું લાગ્યું? એટલે કેમ રોયેલો છે?
ગીત તમે શું ગાયું છે?
કેવું ગાયું છે?
મસ્ત ગાયું છે વાસ્તવમાં.
હા, ખાલી તો ઈ સ્ટુડિયો આવતો રે, હું આવું નવું તને ગીત ગવરાઈશ.
પણ તમે હું તો કેટલા મહિના થયા તમે શીખ્યા જ નહીં.
પછી તમે આવો ને ઘડીક ના આવો ને એમ થોડું ચાલે. ભોગ આલવો પડે, ભોગ એવો ઓઘ.
સાચી વાત છે.
હે હા,
પણ વાસ્તવમાં હવે તો શું કરવું? હવે શું કરી
હું શું કહું, તમે ખેતરમાં બાર મહિના મથો તો તમે.
મથો.